નમસ્કાર શિક્ષક મિત્રો, નિષ્ઠા તાલીમ લઈ રહેલા શિક્ષકો માટે અહેવાલ નંબર 6, મોડ્યુલ નંબર 6નો અહેવાલ કલા સંકલિત શિક્ષણ આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો આ વિડીયો પૂરેપૂરો નિહાળજો અને હજુ પણ જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ KALARAV NI DUNIYA ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ચાલો શરૂઆત કરીએ આજના અહેવાલની. પ્રસ્તાવના છે કલા સંકલિત શિક્ષણ. પાવન સુધીર મેડમના વિડીયો દ્વારા કલા સંકલિત શિક્ષણનો પરિચય મેળવો. કલા સંકલિત શિક્ષણ એટલે શું એની સંકલ્પના પાવન સુધીર મેડમે વિડીયો અને પીડીએફ ટેક્સ્ટ દ્વારા કલા સંકલિત શિક્ષણની સંકલ્પનાની સમજ આપવામાં આવી. પૂરક વાંચન, તેમાં અલગ અલગ વેબસાઇટ આપવામાં આવી છે. શિક્ષણશાસ્ત્ર તરીકે કલા સંકલિત શિક્ષણ, તો અંગ્રેજીમાં કલા સંકલિત શિક્ષણ આપણે જોઈએ તો આ વિષય વસ્તુમાં ધોરણ 8 વિષય અંગ્રેજી પ્રકરણ 8નો મુદ્દો પાણી લઈ અંગ્રેજીમાં કળા શિક્ષણની સમજ આપી. વરસાદનો દિવસ, તો કલા સંકલિત પ્રવૃત્તિ, આમાં વિડીયો દ્વારા અને ટેક્સ્ટ દ્વારા સમજ આપવામાં આવી. મોડ્યુલમાં બંને મેડમોએ હાથની આંગળીઓ વડે અવાજ કરી આ કલા સમજાવી. પ્રવૃત્તિ નંબર 2, વરસાદનો દિવસ, તો વરસાદનો અવાજ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરો, હું વરસાદને અનુભવું છું, આ પ્રવૃત્તિ કરવામાં આવી. પ્રવૃત્તિ નંબર 3, તમારી સમજણ ચકાસો. આ પ્રવૃત્તિમાં આપેલ 3 પ્રશ્નોના જવાબ આપવાના હતા જે મેં પૂર્ણ કર્યા. પ્રવૃત્તિ નંબર 4, મેમરી લેન, તો આ પ્રવૃત્તિમાં અમને અમારા બાળપણના અનુભવો લખવાનું કહેવામાં આવ્યું અને વેબ બ્રાઉઝરમાં જઈને પ્રતિભાવો આપવાના હતા જે મેં આપ્યા. આગળ આપણે જોઈએ તો કલા સંકલિત શિક્ષણનું વિષયો અને સંકલ્પના સાથેનું જોડાણ. તો ભાષા અને ગણિત સાથેના કલાના જોડાણનો અનુભવ કેવો રહ્યો તો જોઈએ આપણે. આની સમજ વિડીયો અને ટેક્સ્ટ દ્વારા આપવામાં આવી. પાવન સુધીર અને જ્યોત્સના તિવારી મેડમો દ્વારા વિડીયોના માધ્યમથી અંગ્રેજીમાં સમજ આપી. પ્રવૃત્તિ નંબર 5, વિષય શીખવા સાથે કલાના જોડાણનો અનુભવ. તો એમાં કોઈ કલા પ્રવૃત્તિ વિશે વિચારો જે તમારા વિષયના શિક્ષણ અધ્યયન સાથે જોડાઈ શકે છે. આ પ્રવૃત્તિ મારા વર્ગમાં કેવી રીતે હાથ ધરી શકાય તેનું વર્ણન કરવાનો પ્રયાસ કરવામાં કહેવામાં આવ્યું. ત્યારબાદ પૂરક વાંચન, તો કલા પ્રવૃત્તિનું નામ વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષાના સંદર્ભમાં લોકકથાઓ, આ વિષયોને લઈને 3 પ્રકારની પ્રવૃત્તિ કરાવવામાં આવી. પ્રવૃત્તિ નંબર 6, એમાં પ્રતિભાવો છે. તો તમારા વિષયના અર્થપૂર્ણ શિક્ષણમાં વિદ્યાર્થીઓને કલા સંકલિત શિક્ષણનો અનુભવ કેવી રીતે ઉપયોગી થશે તે વેબ બ્રાઉઝરમાં જઈ પ્રતિભાવ આપવામાં જણાવવામાં આવ્યું અને પ્રતિભાવો આપ્યા. કલા સંકલિત શિક્ષણ દ્વારા મૂલ્યાંકન, તો આમાં વિડીયો અને ટેક્સ્ટ દ્વારા સારી એવી સમજણ મેળવી. 3 મેડમો દ્વારા વિષયની સમજ સારી રીતે અંગ્રેજીમાં આપવામાં આવી. સારાંશ, આખા મોડ્યુલમાંથી મુદ્દા લઈને એક ચાર્ટ બનાવી સારાંશ આપવામાં આવ્યો. ત્યારબાદ પોર્ટફોલિયોની પ્રવૃત્તિ, આપણી પસંદના કોઈ વિષય અને અધ્યયન નિષ્પત્તિઓમાં કલા સંકલિત શિક્ષણનું આયોજન કરવાની પ્રવૃત્તિ આપવામાં આવી. વિશેષ સંસાધનો છે, એમાં દ્રશ્ય શ્રાવ્ય સંસાધનો, જેમાં ઓડિયો વિડીયો દ્વારા વિવિધ લિંકો અને વેબસાઇટો આપવામાં આવી છે. સૂચવેલ વાંચન તો પૂરક સ્ત્રોત અને પ્રશ્નોત્તરી, તો વિભાગ 1 અને 2 કલા સંકલિત શિક્ષણ પ્રશ્નોત્તરી 1માં 10 પ્રશ્નો પૂછવામાં આવ્યા અને પ્રશ્નોત્તરી 2માં 25 પ્રશ્નો પૂછવામાં આવ્યા, જે ક્વિઝના જવાબો આપણે આગળના વિડીયોમાં મૂકેલા છે. તો આ રીતે મોડ્યુલ નંબર 6 કલા સંકલિત શિક્ષણનો અહેવાલ તમારે લખવાનો છે. તો આ અહેવાલ છે તમારી સમક્ષ મૂકી રહ્યો છે, ધ્યાનથી નિહાળજો. નવા વિડીયો સાથે ફરી પાછા મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.